જામનગર જિલ્લાભરમાં કરવા ચોથની ધાર્મિક પરંપરા અનુસાર ઉજવણી કરવામાં આવી હતી. જામનગરના વાલકેશ્વરી નગરી સહિતના વિસ્તારમાં મારવાડી સમાજના બહેનો દ્વારા કરવા ચોથની પૂજા કરવામાં આવી હતી. મહિલાઓ દ્વારા દિવસભર ઉપવાસ કરવામાં આવ્યો. સૌભાગ્યવતી સ્ત્રીઓએ ભગવાનની પૂજા કરીને આખો દિવસ ઉપવાસ રાખીને રાત્રે હાથમાં ઘઉંને ચોખાના દાણા રાખી ચોથની કથા સાંભળી હતી. બાદમાં વિધિવત પૂજા કરીને ચંદ્રને અર્ઘ આપી રાત્રે ચંદ્રની પૂજા કરી હતી. બાદમાં ધાબા પર પોતાના પતિનું મુખ જોઈને ઉપવાસ છોડ્યો હતો. આ વ્રતમાં પતિની લાંબી આયુ અને આરોગ્ય અને પતિ અને પત્ની વચ્ચેના રાગ દ્વેષને દૂર કરવા માટે કરવામાં આવે છે.
મારું નામ માનસી નિશાંત સાંચલા છે. હું પહેલી વાર વ્રત રાખું છું કરવા ચોથનો. ઘણીવાર લાઈક ફિલ્મોમાં કે ફ્રેન્ડ્સ થ્રુ સાંભળેલું છે, કરવા ચોથનો વ્રત આપણા હસબન્ડ્સ માટે રાખવાનો હોય, જેમાં પાણી વગર let's કે વ્રત કરવાનો હોય. એટલે થોડુંક હાર્ડ હતું, એટલે પણ થઈ ગયું. અને કરવા ચોથ લાઈક હસબન્ડની લાંબી ઉંમર માટે કે એનું હેલ્ધી હેલ્થ માટે એટલે રાખવાનું હોય.